Cold cocoa કોને ન ભાવે? પરંતુ બહાર જેવો જ્યારે આપણે લાવીએ તેનો ટેસ્ટ હોય એવો ઘરે નથી બનતો. ખ્યાલ છે કે cocoa પાવડરથી જ બનેલો છે, તેમ છતાંય જુઓ થિકનેસ આવી નથી આવતી, ટેસ્ટ એવો નથી આવતો, કલર પણ નથી આવતો. તો આજે એકદમ પરફેક્ટ માપ સાથે એક સરસ મજાનું પ્રીમિક્સ બતાવવાની છું કે આ પ્રીમિક્સથી બનાવો એટલે પરફેક્ટ જ બને. ચાલો શરૂ કરીએ. તો જુઓ, અત્યારે મેં પોણો કપ જેટલી ખાંડ લીધી છે. ટોટલ અહીં ખાંડ 220 ગ્રામ જાય છે. મેં વજન કરીને તમારી સાથે ખાંડ બતાવી છે એટલે તમને સહેલું રહે એમ. જો વધારે થોડોક ટેસ્ટ ગળ્યો ગમે તો પછી તમે 200થી 20 ગ્રામ લઈને એને ઉપર તમે વધારાની લઈ શકો. આટલી ખાંડ લીધી છે. ત્યાર પછી ટેબલ સ્પૂન જુઓ આવે છે, તો આ રીતે માપ કરીને આપણે જો અડધા લીટર 500 ml દૂધથી બનાવો તો 3 ટેબલ સ્પૂન નાખવાની. અત્યારે હું 1.5 લીટર દૂધ પ્રમાણે બનાવું છું ને, એટલે હું 9 ટેબલ સ્પૂન જેટલો cocoa પાવડર વાપરી રહી છું. તો 500 ml પ્રમાણે 3 ટેબલ સ્પૂન અને એ પ્રમાણે પછી તમે આગળ કેટલું દૂધ લ્યો છો એ પ્રમાણે ટેબલ સ્પૂનનું માપ લેવાનું છે. પાવડર કયો વાપર્યો છે આગળ તમને જણાવીશ. હવે ખૂબ મહત્વનો કહી શકાય એવું ઇન્ગ્રીડિયન્ટ્સ છે કસ્ટર્ડ પાવડર, કે જેની રેસીપી મારી ચેનલમાં મેં અપલોડ કરી દીધેલી છે. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકીશ. તો જોઈ શકાય છે કે ટેબલ સ્પૂન પ્રમાણે આપણે 4 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર લેવાનો છે. જો ડાયરેક્ટ તમે કોર્નફ્લોરનો ઉપયોગ કરવા માંગતા હોય તો કરી શકો, તો 2.5થી 3 ટેબલ સ્પૂન પ્રમાણે કરી શકાય છે. તો અહીં હું 4 ટેબલ સ્પૂન પ્રમાણે કસ્ટર્ડ પાવડર વાપરી રહી છું, જેનો ટેસ્ટ વેનીલા ફ્લેવરવાળો પણ આવે છે અને પરફેક્ટ બહાર જેવો ટેસ્ટ બેસે છે. બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ છે કે જે ચોકલેટી ફ્લેવર આપે છે એ છે ડ્રિંકિંગ ચોકલેટ. તેનો ઉપયોગ બહાર કરતા હોય છે અને જે કેફેમાં કે ખરેખર જે પ્યોર રેસીપી છે એમાં એક બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ વપરાય છે, એ હું તમને જણાવીશ. જો મેં ગ્રાઇન્ડ કરી લીધું છે અને ગ્રાઇન્ડ કરીને તેને એકદમ પાવડર જેવું કરી નાખ્યું છે અને એકદમ પરફેક્ટ એટલો સરસ ઝીણો અને સ્મૂથ બની જાય છે. તો આ થઈ ગયું પ્રીમિક્સ. તો આગળ કીધું એવી રીતે કે જો તમે ડ્રિંકિંગ ચોકલેટનો ઉપયોગ કરવા માગો તો 5 ટેબલ સ્પૂન કરી લેવાનો, એટલે પરફેક્ટ પ્રીમિક્સ થઈ ગયું છે. પરંતુ હું ડ્રિંકિંગ ચોકલેટને બદલે મારી રીતે જે હું પરફેક્ટ ટેસ્ટ લાવવા માટે વાપરું છું એ તમને પાછળથી ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવીશ. તો એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર તમે આખું વર્ષ સાચવી શકો છો. ઇવન કે એટલો સરસ બને છે કે ગમે ત્યારે તમે વાપરો ને તો એકદમ ઇઝી પ્રોસેસથી બની જાય છે. તો જો હાર્સેનો જે cocoa પાવડર આવે અથવા તો ડેરી મિલ્કનો cocoa પાવડર આવે કે જે બધે જ અવેલેબલ હોય છે, તો 100% એ cocoa પાવડર હોય છે, તેનો જ હું ઉપયોગ કરતી હોય છું. તો 1.5 લીટર પ્રમાણે મેં અત્યારે પ્રીમિક્સ બનાવ્યું છે, તો આ બધું વાપરી લેવાની છું. આપણે જનરલી કેવું છે મનમાં કે cocoa પાવડરનો ઉપયોગ કરીને સીધો જ બનાવી નાખીએ, પરંતુ આ રીતે જ્યારે પરફેક્ટ બેઝથી બનાવીએ ને ત્યારે એકદમ પરફેક્ટ બનતો હોય છે. તો 3 ટેબલ સ્પૂન જેટલો cocoa પાવડર અને અડધા કપ જેટલું દૂધ લઈ લીધું છે. સાઈડમાં તેને ગ્રાઇન્ડ કરી મેં રાખી દીધું છે. ત્યાર પછી કડાઈમાં અથવા મોટું તપેલું લઈ લેવાનું અને તેમાં મેં જો 1.5 લીટર દૂધ ઉમેર્યું છે, ફૂલ ફેટ લીધું છે મેં. તમે એમને ફૂલ ફેટ વગરનું એટલે મલાઈ કાઢ્યા વગરનું પણ લઈ શકાય છે.
હવે જુઓ, જે આપણે મિક્સરને ગ્રાઇન્ડ કરી રાખ્યું છે કોકો પાવડર અને દૂધનું, તેને મેં એમાં અંદર બે બેચથી ગ્રાઇન્ડ કરીને ઉમેરી દીધું છે. અને જ્યારે ગ્રાઇન્ડ કરતી વખતે દૂધ અંદર ઉમેરો એ નોર્મલ રહેવાનું, ઠંડુ ચાલે પરંતુ ગરમ નહીં લેવાનું. અત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખી છે, તો ધીમાથી મીડિયમ ગેસ પર આપણે કોકોને કૂક કરવાનો છે. તો અત્યારે જુઓ, એકદમ પતલું ટેક્સચર છે. કેવું છે? જેમ જેમ કૂક થતો જશે એમ એમ થીક થતું જશે. હવે આમાં કસ્ટર્ડ પાવડરમાં કોર્નફ્લોર આવે છે, એટલે ક્યારેય તેને એમનેમ ન છોડતા, આપણે સતત તેમાં ચમચો ફેરતો રહેવાનો અથવા તો ધીમો ગેસ રાખીને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. જુઓ, થોડું ઘટ થતું દેખાય છે. તો હવે જુઓ તમે ફ્રેન્ડ્સ, ફરીથી મેં થોડોક એને કૂક કર્યો છે એટલે એકદમ સરસ તે ઘાટું થઈ ગયું છે. અને આ પ્રોસેસ થવામાં અત્યારે 20 મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે. જોઈ શકાય છે થિકનેસ આ પ્રમાણે. જો હું તમને બતાવું ને તો તમને પરફેક્ટ ટેક્સચરની ખબર પડે. જો આટલું ઘાટું થયું છે, તો આટલું ઘાટું થાય ને ત્યાર પછી મેં આગળ વાત કરી હતી એવું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કે જે હું ચોક્કસ ઉમેરતી હોઉં છું, તો એ છે ડાર્ક ચોકલેટ. તો એ છે 50 ગ્રામ જેટલું ઉમેરી દેવાનું, એટલે તમારે આર્ટિફિશિયલ કલર ઉમેરવાની જરૂર નથી અને ટેસ્ટ તો એટલો અવેસમ આવી જાય છે, ખૂબ મસ્ત લાગે છે એનાથી. અને કદાચ તમારી પાસે નથી ને તો પણ ટેસ્ટ એટલો સરસ આવશે, પરંતુ ઉમેરો તો એ કલર પણ આવે છે, થોડીક આમ ક્રીમીનેસ પણ આવે છે, થિકનેસ પણ આવે છે અને ટેસ્ટ તો ઓસમ આવે છે. થોડોક ચોકલેટી ફ્લેવર એટલો સરસ કોકોમાં લાગે છે. અને જો તમારે કદાચ કોફી પાવડર ઉમેરવો હોય તો ચપટી જેટલો ઉમેરી શકો, પરંતુ મેં અત્યારે ઉમેર્યો નથી. જો પરફેક્ટ થિકનેસ આવી ગઈ છે અને 2 જ મિનિટ પછી ચોકલેટ નાખ્યા પછી કૂક કર્યો છે, એટલે ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની. એકદમ ઠંડુ કરી, ફ્રીઝમાં ઠંડો કરીને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સરસ તે જાડો બની ગયો છે. તો આ રીતે 20થી 22 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે કોકો આપણો પરફેક્ટ કૂક થઈ જાય છે. એક જે મેં પ્રીમિક્સ બતાવ્યું છે ને એ તમે ધ્યાનમાં રાખશો અને એકદમ સરસ જો ઠંડો થઈ જાય ત્યાર પછી એની થિકનેસ જુઓ તમે, જે આપણે પહેલાં થિકનેસ ચેક કરી હતી એના કરતાં ડબલ છે. કલર પણ એટલો અવેસમ છે, થિકનેસ પણ છે, ટેસ્ટ પણ છે. આ ત્રણેય વસ્તુ જ્યારે એક સરખી કોકોની અંદર આવે ત્યારે જ કોકો જુઓ આટલો સરસ જાડો બને છે, ટેસ્ટી પણ બને છે. અને આમ પણ ઉનાળામાં આપણે 2થી 3 વાર તો કોકો બનાવી જ લેતા હોઈએ છીએ અને એમાં જ્યારે આઈસ્ક્રીમ સાથે સર્વ કરો ને ત્યારે તો ખૂબ મજા પડી જાય છે. જો રેસીપી ગમે તો ટ્રાય પણ કરજો અને શેર પણ કરજો. ખૂબ સરસ છે અને ખરેખર તમને ખૂબ ગમવાની છે. એટલી પરફેક્ટ રેસીપી મેં આજે તમારી સાથે શેર કરી છે. મારા ઘરમાં ખૂબ બધાને ભાવે છે અને એકદમ પરફેક્ટ માપ સાથે મેં તમારી સાથે આજે શેર કરી છે. ફક્ત કોકો પાવડર નાખીને કોકો ન બની જાય, પરંતુ પરફેક્ટ દૂધનું માપ અને જે બધા ઇન્ગ્રીડિયન્ટ્સો મેં બતાવ્યા તમે પ્રીમિક્સમાં, એ પ્રમાણે જ્યારે બનાવો છો ને ત્યારે જ તેની થિકનેસ, ટેસ્ટ અને બહાર જેવો ચોકલેટી ફ્લેવરવાળો પરફેક્ટ રેડી થતો હોય છે. તો ચોક્કસ તમે આ રીતે એકવાર ટ્રાય કરી જોજો, રેસીપી નોંધી લેજો અને શેર કરવાનું ન ભૂલશો. આવજો, જય શ્રી કૃષ્ણ.